જય શ્રી કૃષ્ણ મિત્રો મારા કિચનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આજે આપણે બનાવીશું આલુ સેવ એકદમ બજાર કરતા પણ ટેસ્ટી અને ચોખ્ખી આલુ સેવ તમે ઘરે આસાનીથી બનાવી શકો છો અને મારા માપથી બનાવશો તો એકદમ પરફેક્ટ બનશે અને બજાર કરતા પણ ચોખ્ખી અને ટેસ્ટી બનશે તો વિડીયો પસંદ આવે તો વિડિયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરવા ભૂલતા નહીં અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને તમે જોઈ શકો છો કે એકદમ બજાર કરતા પણ ટેસ્ટી એવી આપણી આલુ સેવ બની છે એકદમ ક્રિસ્પી બને છે તો તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો તો ચાલો આલુ સેવ બનાવવાની શરૂઆત કરી દઈએ આલુ સેવ બનાવવા માટે અહીંયા આપણે એક મોટું વાસણ લઈ લઈશું અહીંયા મેં ચાર નંગ બટેટાને બાફી લીધા છે અને બાફેલા બટેટાને સરસ રીતે બે કલાક માટે ઠંડા કરી લેવાના છે એકદમ ગરમ ગરમ બટેટા લઈશું તો તમારી આલુ સેવમાં એકદમ ચીકાસ બહુ પકડી લે છે એટલા માટે બટેટાને ઠંડા કરવા ખૂબ જ જરૂરી છે તો હવે આ બટેટાને આપણે આ રીતે ઝીણી ખમણીની મદદથી સરસ રીતે ખમણી લેવાના છે જેથી કરીને આપણે જ્યારે સંચામાં સેવ પાડીએ ત્યારે આલુનો ભાગ ન આવે વચ્ચે બટેટાનો ભાગ આવશે તો તમારા સંચામાં કાણામાં આડુ દેવાઈ જાય છે એટલા માટે સેવ સરસ નથી પડતી તો આ રીતે સરસ રીતે ઝીણી ખમણીથી ખમણી લેવાના છે હવે અહીંયા આપણે આ બટેટાના મિશ્રણમાં એક કપ બેસન ઉમેરી દઈશું ઘણા લોકો કહેતા હોય છે કે આલુ સેવ બનાવવા માટે ચોખાનો લોટ જોઈશે કોર્ન ફ્લોર જોઈશે પરંતુ અહીંયા આપણે ખાલી બેસનનો જ ઉપયોગ કરીશું બીજું કોઈ પણ વસ્તુનો અહીંયા ઉપયોગ નહીં કરીએ તો અહીંયા આ રીતે આલુ સેવ બનાવવા માટે માત્ર આપણે એક કપ ચણાનો લોટ લઈ લીધો છે એને મિક્સ કરી ત્યારબાદ આપણે મસાલા ઉમેરીશું જેથી કરીને આપણે મસાલા ઉમેરવાનો અંદાજો આવે તો સૌથી પહેલા આપણે જે બાફેલા બટેટાનું મિશ્રણ કર્યું હતું એમાં આપણે એક કપ બેસન ઉમેરી દીધો છે જો જરૂર લાગે તો બાદમાં આપણે બે થી ત્રણ ચમચી જેટલો લોટ ઉમેરી શકીએ છીએ અહીંયા આપણે લોટનું પ્રમાણ ઓછું જ રાખવાનું છે જેથી કરીને બટેટાનો ટેસ્ટ સરસ આવે ઘણા લોકો વધારે પડતો બેસન ઉમેરી દેતા હોય છે તો બાદમાં એ બેસનની સેવ જેવો ટેસ્ટ આવે છે તો એટલા માટે આપણે શરૂઆતમાં માપમાં જ લોટ ઉમેરવાનો છે હવે એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું થોડું આપણે સંચળ ઉમેરીશું અને અહીંયા આપણે અડધી ચમચી જેટલો મરી પાઉડર ઉમેરીશું

તો લોટને ને સરસ રીતે મિક્સ કરી દઈશું મિક્સ થઈ જાય અહીંયા થોડું મને ઢીલું લાગે છે તો બે ચમચી જેટલું બેસન ફરીથી ઉમેરી દઈશ વધારે પડતું અહીંયા આપણે બેસનનો ઉપયોગ નથી કરવાનો જેથી કરીને આપણા જે આલુનો ટેસ્ટ છે પરફેક્ટ રીતે જળવા રહે વધારે પડતું બેસન ઉમેરશો આપણે આલુ શેર બનાવવા માટે સરસ રીતેનું મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે તો હવે એમાં આપણે જે ગરમ તેલ કરવા માટે મૂક્યું છે એમાંથી આપણે એક ચમચી જેટલું તેલ ઉમેરીશું આ રીતે તેલ ઉમેર્યા બાદ આપણે એક મિનિટ માટે સરસ રીતે આ રીતે

જે સંચો આવે છે એને તેલથી ગ્રીસ કરી લઈશું જેથી કરીને આપણું મિશ્રણ સંચામાં ચોટે નહીં તો અહીંયા જે સેવ પાડવાનો સંચો આવે છે આવે છે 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 એ જ લેવાની તેલથી ગ્રીસ કરી કરી લીધું તો એને આપણે સેટ દઈશું અને એમાં આપણે મિશ્રણને ભરી લઈશું આ રીતે ચમચાની મદદ સરસ રીતે આપણે મિશ્રણને ભરી લેવાનું છે વધારે પડતું દબાવી દબાવીને નથી ભરવાનું જેટલું સમય એટલું ભરીને આપણે સંચાને સેટ કરી લઈશું અહીંયા આ સેવ પાડવા માટે

અને આ સે ધીમાથી મીડિયમ ગેસ ઉપર જ ફ્રાય કરવાની છે તમે વધારે હાઈ ફ્લેમ ઉપર ફ્રાય કરશો તો તમારી શે લાલ થઈ જશે એટલા માટે આ વાતનું ખાસ ધ્યાન રાખવું અને ઝાડાની મદદથી આપણે બધી બાજુથી સરસ રીતે રીતે દબાવતા જઈશું અને એક સાઈડ થઈ જાય એટલે આપણે બીજી સાઈડ પલટાવી દઈશું અને બંને બાજુથી સરસ રીતે ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આ સે ફ્રાય કરી લેવાની છે આ રીતનો ભૂકો થઈ જાય તો કોઈ ટેન્શનની વાત નથી એને પણ કાઢી લઈશું અને આવી જ રીતે આપણે બીજી સેવ પણ પાડીને તૈયાર કરી લેવાની છે તમે જોઈ શકો છો કે જે રીતે બજારમાં મળતી હોય છે એ જ રીતને આપણે આ આલુ સેવ તૈયાર થઈ ગઈ છે અહીંયા આપણી એકદમ બજાર કરતાં પણ ટેસ્ટી આલુ સેવ બનીને તૈયાર થઈ ગઈ છે તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી બની છે એકદમ ક્રિસ્પી અને એકદમ સરસ બને છે પહેલી વાર બનાવશો તો પણ એકદમ પરફેક્ટ બનશે અને મારી રીતે બનાવશો તો એકદમ બજાર જેવી જ બનશે તો આપણી બધી સેવ બનીને તૈયાર થઈ ગઈ છે તો હવે એને આપણે થોડો ભૂકો કરી લઈશું અને એમાં આપણે મસાલો ઉમેરીશું તો આપણે બધી સેવનો આપણે આ રીતે થોડો થોડો ભૂકો કરી લઈશું તમે જોઈ શકો છો કે આ રીતનો સરસ ભૂકો થઈ ગયો છે અને એકદમ સરસ ટેસ્ટી આપણી સેવ બની છે બધી જ સેવનો આપણે અહીંયા ભૂકો કરીને તૈયાર કરી લઈશું હવે આ બધી સેવનો સરસ રીતે ભૂકો કરીને એમાં આપણે ઉપરથી થોડો મરી પાવડર અને ચાટ મસાલો ઉમેરીશું મરી પાવડર આપણે અંદર પણ ઉમેર્યો છે જરૂર લાગે તો જ ઉપરથી એડ કરવાનો છે નહીં તો તમે સ્કીપ કરી શકો છો અને અહીંયા એક ચમચી ચાટ મસાલો લઈ લીધો છે એનાથી આપણે એકદમ બજાર જેવી આલુ સેવનો ટેસ્ટ આવશે તો આ રીતે ચાટ મસાલો જરૂરથી ઉમેરવો મરી પાવડર તમને જરૂર લાગે તો જ ઉમેરવાનો છે બાકી તમારે ખાલી ચાટ મસાલો જ ઉમેરવાનો છે અને બધી બાજુ સરસ રીતે આપણે સેવને મિક્સ કરી દઈશું અને તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી આપણે આ આલુ સેવ બની છે એકદમ દેખામાં જેટલી સુંદર લાગે છે એટલી જ ખાવામાં ટેસ્ટી બની છે તો તમે ઘરે એકવાર આ રીતે જરૂરથી ફ્રાય કરજો એકદમ બજાર કરતાં પણ ટેસ્ટી બને છે અને ઘરે બનાવેલી હોય એટલે શુદ્ધ તો બને જ છે તો આ રીતે બાળકોને તમે ચોખ્ખી અને ટેસ્ટી આલુ સેવ ઘરે બનાવીને આપી શકો છો બહારના નાસ્તા કરતા ઘરનું હેલ્ધી હોય છે તો તમે આ રીતે જરૂરથી ટ્રાય કરજો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં અને પસંદ આવ્યો હોય તો ચેનલ ને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો ફરી મળીશું નવા વિડીયો સાથે ત્યાં સુધી આવજો